નમસ્કાર દર્શક મિત્રો, આદિવાસી સમાજના બે દિગ્ગજ અને મોટા નેતાઓ એક મંચ ઉપર આવ્યા. હાલમાં પહેલાં અઠવાડિયા પહેલાં જ આ બંને નેતાઓ આમને સામને હતા. આરોપો અને પ્રત્યારોપો બંને એકબીજા ઉપર કરી રહ્યા હતા. ત્યારે હાલમાં ભારતીય જનતા પાર્ટીના ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા બંને એક મંચ ઉપર જોવા મળ્યા હતા, જેમાં આદિવાસી સમાજની રેસિડેન્ટી સ્કૂલના ઉદ્ઘાટન પ્રસંગે Mansukh Vasava ane Chaitar Vasava Ek Manch ઉપર જોવા મળ્યા હતા. અને મનસુખ વસાવાએ સ્ટેજ ઉપરથી ભાષણ કરતા કહ્યું હતું કે આદિવાસી સમાજની પ્રગતિ માટે આ જે સ્કૂલ બની રહી છે, નાના બાળકો, મધ્યમ વર્ગના લોકો, નાના લોકો જે આદિવાસી સમાજના છે તેના વિદ્યાર્થી બાળકોનું સારું શિક્ષણ મળે તેના માટે આ જે સ્કૂલ બની રહી છે તેમાં હાલમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પધાર્યા છે અને જે આપણા શ્રમ મંત્રી રહી ચૂક્યા છે તેવા મોતીસિંહ વસાવા વસાવા પાસેથી આદિવાસી સમાજે કંઈક શીખવાની જરૂર છે, કારણ કે જે મોતીસિંહ વસાવા હતા તેઓએ અત્યાર સુધી કોઈ પણ પ્રકારનું અભિમાન રાખ્યું નથી અને તેઓ નાના અને મોટા દરેક લોકો માટે હંમેશા કાર્યરત રહ્યા છે. અને હાલમાં જે અમે તો આ જે સ્કૂલ બની રહી છે તે આદિવાસી સમાજના જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તેમના માટે આ સ્કૂલ બની રહી છે. તો આદિવાસી સમાજ પણ શૈક્ષણિક બને અને આગળ આવે તેવી ઈચ્છા સાથે આજે સ્કૂલ બની રહી છે. તો આપણે પણ અમે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં છીએ એવું મનસુખ વસાવાએ કહ્યું હતું કે અમે પણ ભારતીય જનતા પાર્ટી પાસેથી, સરકાર પાસેથી આદિવાસી સમાજના ઉત્કર્ષ માટે અને શૈક્ષણિક માટે અમે દરેક પ્રયાસો કરી રહ્યા છીએ અને આદિવાસી સમાજ આગળ આવે તેના માટે આવી શૈક્ષણિક સંસ્થાઓ અને સ્કૂલો બની રહી છે. તો હાલમાં આજે આમ આદમી પાર્ટીના અને ભારતીય જનતા પાર્ટીના બંને આદિવાસી સમાજના મોટા નેતા છે મનસુખ વસાવા અને ચૈતર વસાવા હાલમાં એક મંચ ઉપર શૈક્ષણિક સંસ્થાના ઓપનિંગમાં જોવા મળ્યા હતા. ધન્યવાદ દર્શક મિત્રો.